ટ્રાફિક નિયમોને નેવે મૂકી વિદ્યાર્થીઓને મોતની મુસાફરી કરાવતા બેદરકાર વાહન ચાલકોનો વિડીયો viral થયો છે. સાબરકાંઠા જિલ્લામાં મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા હતા. દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ રિક્ષામાં લટકીને મોતની સવારી કરી રહ્યા છે એવા દ્રશ્યો સામે આવ્યા હતા. એક તરફ વહીવટી તંત્ર દ્વારા ટ્રાફિક ઝુંબેશ ચલાવી વાહન ચાલકોને નીતિ નિયમોનું ભાન કરવામાં આવી રહ્યું છે, ત્યારે હજી પણ ક્યાંક ને ક્યાંક એવા વાહન ચાલકો છે કે જે નીતિ નિયમોને ઘોળીને પી ગયા છે. અને દર્શક મિત્રો, આવા દ્રશ્યો સામે આવ્યા છે જેમાં ટ્રાફિકના તમામ નિયમો મૂકી દેવામાં આવ્યા છે. સાતથી આઠ પાસિંગની રિક્ષામાં પંદરથી વધુ વિદ્યાર્થીઓને બેસાડી લઈ જતા હોવાનો વિડીયો viral થયો છે. વિદ્યાર્થીઓ રિક્ષામાં લટકીને મુસાફરી કરી રહ્યા છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓની મીઠી નજર પણ ચાલી રહી છે. વાહન ચાલકો મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય ત્યારે ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને ભરી જતા વાહન પર રોક ક્યારે લાગશે? સૌથી મોટો તો એ સવાલ છે કે દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ?